પહેલગામમાં થયેલ આતંકી હુમલાને લઈને હાલમાં ગુજરાત પોલીસે બાંગ્લાદેશીઓને શોધીને ડિપોર્ટ કરવામાં લાગી ચૂકી છે. અમદાવાદ પોલીસે પણ બે દિવસમાં chandola Talav વિસ્તારમાંથી ગેરકાયદેસર બાંગ્લાદેશીઓની તપાસ કરી રહી હતી, જેમાં બે દિવસ દરમિયાન પોલીસને આઠસો ને નેવું કરતા વધુ શંકાસ્પદ લોકોને ડિટેન કર્યા હતા, જેમાંથી એકસો ને તેતાલીસ લોકો બાંગ્લાદેશી હોવાની ઓળખ થઈ હતી અને જે તમામને પરત મોકલવામાં આવ્યા છે. અને અમદાવાદના ચંડોળા તળાવમાં Ahmedabad ના ઇતિહાસનું સૌથી મોટું mega demolition પણ હાલ ચાલી રહ્યું છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room, આપની સાથે હું છું પ્રદીપ. પહેલગામની અંદર આતંકવાદી હુમલાને લઈને સમગ્ર દેશની અંદર પાકિસ્તાન તથા અન્ય દેશોની અંદરથી આવેલા નાગરિકોને પરત મોકલવા માટેની તૈયારીઓ હાથ ધરવામાં આવી હતી. જો કે આખી આ ઘટના સંદર્ભે બાંગ્લાદેશીઓની મોટા પ્રમાણની અંદર ગુજરાતમાં એ અમદાવાદના ચંડોળા તળાવને આસપાસના વિસ્તારની અંદર તેમની વસ્તી હતી. જો કે શાહઆલમ પાસેનો ચંડોળા તળાવ વિસ્તાર એ ગેરકાયદેસર બાંગ્લાદેશીઓની વસાહત માટે કુખ્યાત છે. આ વિસ્તારમાં આડેધડ ગેરકાયદેસર બાંધકામો ખડકી દેવાયા છે અને હવે આ બાંધકામોને ધ્વસ્ત કરવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. અમદાવાદ કોર્પોરેશનના પચાસ કરતાં વધુ જેસીબી મશીન સાથે એએમસીની ટીમ એ હથોડાથી બાંધકામોને તોડી રહી છે. જો કે મોડી રાતથી જ ચંડોળા તળાવ પાસે બુલડોઝર અને ટ્રકોને ગોઠવી દેવામાં આવ્યા હતા. વહેલી સવારે લગભગ સાડા પાંચ વાગ્યાના અરસાની અંદરથી ચંડોળા તળાવ વિસ્તારની અંદર ગેરકાયદેસર વસાહતને તોડી પાડવા માટે અમદાવાદ પોલીસના બે હજાર કરતાં વધુ પોલીસ જવાનો, પંદર કરતાં વધારે એસઆરપીની ટીમ એ બંદોબસ્તમાં લાગી ચૂકી હતી અને તમામ જગ્યાઓ પર ધ્વસ્ત કરવાની કામગીરીની પણ શરૂઆત કરવામાં આવી હતી. હવે આખી આ ઘટના સંદર્ભે બંદોબસ્ત સ્થળ પર એ પ્રમાણે ગોઠવી દેવામાં આવ્યો છે કે ચંડોળા તળાવના એ કોઈ પણ એન્ટ્રી વિસ્તારની અંદરથી ન થઈ શકે કે જે એ પોલીસ અથવા દબાણ કરનારા જે ગેરકાયદેસર બાંધકામ તોડવામાં આવી રહ્યા છે તેમાં કોઈ ખલેલ પહોંચાડે. આ પહેલાની જો વાત કરવામાં આવે તો અઠ્યાવીસ એપ્રિલની મોડી રાત્રે એએમસીના અધિકારીઓ તથા અમદાવાદ શહેર પોલીસ દ્વારા એ તમામ આયોજન કરવામાં આવ્યું હતું કે ઓગણત્રીસ તારીખે વહેલી સવારે આ બાંધકામ તોડી પાડવા માટેની તજવીજ અને તૈયારીઓની શરૂઆત કરવામાં આવી હતી. મોડી રાત્રે એકથી દોઢ વાગ્યાના અરસાની અંદર લગભગ એ બે કલાકનો સમય આપ્યો હતો કે અઢી વાગ્યા સુધીની અંદર તમામ એ બંદોબસ્ત માટે આવેલા અધિકારીઓ અને બાંધકામ તોડવા માટેના કોર્પોરેશનના એ કર્મચારીઓ અને જેસીબી સહિત તમામ વસ્તુઓ મોડી રાત્રે અઢી વાગ્યા સુધીની અંદર ચંડોળા તળાવની આસપાસના વિસ્તારમાં પહોંચી જવા માટે આદેશ કરાયો હતો. જો કે હાલમાં ચંડોળા તળાવ વિસ્તારની અંદર અમદાવાદ શહેર police commissioner, Ahmedabad crime branch, S O G, cyber crime, S R P સહિતની ટીમ એ બંદોબસ્ત માટે પણ ત્યાં ગોઠવાઈ ચૂકી છે અને આ તમામની હાજરીની અંદર અત્યારે Ahmedabadના એ Chandola Talav વિસ્તારનું એ મેગા ડિમોલેશનની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. પહેલા એકવાર એ દ્રશ્યો જુઓ કે Ahmedabadના એ Chandola Talavના એ આકાશી દ્રશ્યો છે, ડ્રોન દ્રશ્યો છે કે જ્યાં ડિમોલેશનની કામગીરી હાથ ધરાઈ છે. બીજી તરફ અલગ અલગ જગ્યાઓ ઉપર એક સાથે પચાસ જેટલા જેસીબી ડિમોલેશનની કામગીરી કરી રહ્યા છે, તેના પણ દ્રશ્યો જુઓ.
એને ગાડી લેવાની જરૂર છે.
તો Ahmedabadમાં Chandola Talav ડિમોલેશનનો મુદ્દો એ હાઈકોર્ટ પહોંચી ચૂક્યો છે. અરજદારોએ કહ્યું છે કે કાનૂની નીતિ નિયમો વિરુદ્ધ આ ડિમોલેશનની કામગીરી હાથ ધરાઈ છે. અહીં રહેતા લોકોએ બાંગ્લાદેશી હોવાનું પુરવાર થયું નથી, તેમ છતાંય અહીંયાનું ડિમોલેશનની કામગીરી હાથ ધરવામાં આવી હોવાના આક્ષેપો અમદાવાદ પોલીસ અને અમદાવાદ કોર્પોરેશન ઉપર લાગ્યા છે. પોલીસ અને વહીવટી તંત્રએ મનપાની મનમાની કરી રહી હોવાના આક્ષેપો જે છે તે લાગી રહ્યા છે. જો કે અહીં રહેતા લોકોએ ગેરકાયદેસર વિદેશી છે કે નહીં તેની ફોરેનર ટ્રિબ્યુનલ નક્કી કરે છે. ઘર તોડતા અગાઉ એ કોઈ નોટિસ ન આપ્યા હોવાની વાત પણ ત્યાંના સ્થાનિક લોકો કરી રહ્યા છે. જો કે કેટલાક લોકો એવું પણ કહી રહ્યા છે કે પુનર્વસનની પણ કોઈ વાત નથી થઈ. જો કે હાઈકોર્ટમાં તત્કાલ આ અંગે સુનાવણી હાથ ધરવા માટે આજના જ દિવસે આ અંગે સુનાવણી હાથ ધરાય તેવી શક્યતાઓ જે છે તે હાલ તો ચાલી રહી છે. જો કે આ તમામ શક્યતાઓની વચ્ચે જે પહેલગામમાં આતંકવાદી હુમલાઓ થયા હતા તે હુમલાની બાદ ગુજરાત પોલીસનું આ સૌથી મોટું ઓપરેશન છે. જો કે બે દિવસ દરમિયાન ગુજરાતની અંદરથી અમદાવાદ અને સુરતમાં બાંગ્લાદેશીઓને શોધી કાઢવામાં આવ્યા હતા. જો કે હવે આ તમામ બાંગ્લાદેશીઓ જે છે તેમને ડિપોર્ટ કર્યા બાદ તેમના ગેરકાયદેસર વસાહતો ઉપર બુલડોઝર ફેરવવામાં આવ્યું છે અને આ તમામની વચ્ચે Chandola Talav વિસ્તારની અંદર આવેલા કુખ્યાત એક ગુનેગાર કે જેનો આલિશાન બંગલો હતો, આલિશાન મહેલ એ Chandola Talavની અંદર હતો કે લગભગ એ બસો એકર વિસ્તારની અંદર ફેલાયેલો હતો, એ તમામે તમામ એ ધ્વસ્ત કરવાની કામગીરી જે છે તે અમદાવાદની કોર્પોરેશનની ટીમ અને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે હાથ ધરી છે. જો કે હજુ પણ આખી આ કામગીરી દરમિયાન દિવસ દરમિયાન આ કામગીરી ચાલે તો નવાઈ નહીં, કેમ કે અમદાવાદના ઇતિહાસનું આ સૌથી મોટું mega demolition છે અને આ જ ડિમોલેશનના સ્થળ ઉપર થોડી વારમાં જ રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી પણ પહોંચવાના છે અને ત્યાં પહોંચી અને આખી આ ઘટનાનું નિરીક્ષણ પણ કરશે. તમારું શું માનવું છે Chandola Talavના મેગા ડિમોલેશનની લઈને તે ખાસ અમારા કમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.